નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાવનગરની અંદર જે શૈલેષભાઈ ખાંભલા કે એક યુવતીના પ્રેમના કારણે પોતાની પત્ની સહિત બે સંતાનોની હત્યા કરી નાખી. જ્યારે મિત્રો પોલીસે કોર્ટમાંથી સાત દિવસના રિમાન્ડ મેળવ્યા અને ત્યારબાદ શૈલેષભાઈ ખાંભલાને રિમાન્ડ ઉપર લઈ ગયા અને ત્યારે સાહેબ શૈલેષભાઈએ બો- મુ- બધે બધો જે ભાંડો હતો ને ફોડી નાખ્યો ભાઈ. એ કોની સાથે એમને અફેર સંબંધ હતો? એ યુવતી ગીરમાં ડ્યુટી કરતી હતી ભાઈ, અને ગીરની અંદર પહેલીવાર એમની મુલાકાત થઈ, ત્યાર પછી પ્રેમ સંબંધ બંધાનો અને આ પ્રેમ સંબંધ સાહેબ ચાર વર્ષ સુધી ચાલ્યો. એટલે તમે માની શકો છો, નાનો ન કહેવાય. ચાર વર્ષ સુધી આ પ્રેમ સંબંધ ચાલ્યો અને ચાર વર્ષના અંતે શૈલેષભાઈ ખાંભલાએ કે જે પોતાની પત્ની સહિત બે સંતાનોની હત્યા કરી નાખી એક યુવતીની માટે. પણ એમને વિચાર્યું નહીં હોય કદાચ કે જે પોતાની પત્ની હતી એ સામેવાળા વ્યક્તિ, એટલે કે જે પત્ની હતી એમના પિતાશ્રી કે એક પોતાની દીકરીને એક સારા માણસને આપી એવું વિચારીને કે ક્યાંક મારી દીકરી દુખી નહીં થાય, ક્યાંક એ માણસ મારી દીકરીને દુખી નહીં કરે. અને સ્વાભાવિક રીતે બધાયના મા બાપ એવું જ ઈચ્છતા હોય છે કે મારી દીકરી ક્યાં દુખી ન થાય. પણ અહીંયા તો સાહેબ શૈલેષભાઈ ખાંભલાએ જે કર્યું એ આખો દેશ જાણે છે ભાઈ. હવે મિત્રો શૈલેષભાઈ ખાંભલા કે જે અત્યારે જેલના સળિયા પાછળ છે, એમને લગાતાર ત્રણ મર્ડર કરી નાખ્યા એક સાથે અને ત્યારબાદ ત્યારબાદ લાશને એક ખાડામાં દાટી દીધી, ખબર ન પડે એ માટે એની ઉપર ગાદલા પણ નાખી દીધા. અને બધાની વચ્ચે સાહેબ હવે આપણને જાણવા મળી રહ્યું છે કે અફેર, એક યુવતીના અફેરના કારણે આ બધું થયું ભાઈ. હવે તમે વિચારો સાહેબ, એક પ્રેમ કેવો વસ્તુ કે એના પાછળનું પરિણામ આવું આવશે કોઈએ વિચાર્યું પણ નતું. પ્રેમ કરવો સાહેબ એ કોઈ ગુનો નથી. હજુ તમને કહું, પ્રેમ કરવો એ કોઈ ગુનો નથી, પરંતુ પ્રેમ કરીને કોઈની હત્યા કરી નાખવી એને સાહેબ ગુનો કહેવામાં આવે. અને હું તો તમને વારંવાર કહેતો છું વિડીયો વિડીયોના માધ્યમથી કે મારા ભાઈઓ, પ્રેમ પ્રકરણથી તમે લોકો દૂર રહેજો. છોકરા હોય કે છોકરી હોય, ભાઈઓ હોય કે બહેનો હોય, આપણે બધાને કહેતા હોય છે વારંવાર કે આ પ્રેમથી સાહેબ તમે દૂર રહેજો. જો તમારી જિંદગીમાં કંઈક કરવું હોય અથવા તમારા મા બાપનું નામ રોશન કરવું હોય તો તમારે પ્રેમથી દૂર રહેવું પડશે ભાઈ. અને પ્રેમમાં જો તમે પડશો તો પછી તમે જિંદગીમાં કાંઈ નહીં કરી શકો. આ શબ્દો વારંવાર તમને કહેતો હોઉં છું અને આ શબ્દો મારી જિંદગીમાં પણ હું ઉતારતો હોઉં છું. એટલા માટે જ ભાઈ પ્રેમથી દૂર રહેવું જોઈએ. હવે આગળના વિડીયોમાં હું તમને બતાવીશ ભાઈ કે કઈ રીતે ગીરની અંદર પહેલી મુલાકાત થઈ હતી, ત્યાર પછી એ યુવતી કોણ હતી, એ યુવતી ક્યાં રહે છે અને એ યુવતીએ શા માટે આવું કરવા માટે શૈલેષને મજબૂર કર્યો, એ આપણે બીજા વિડીયોમાં જાણીશું. તો બીજો વીડિયો જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.